જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો. તો આપણી નંદુ, ઢેલું, ગૌરી, સંજુ ને કાબર હજુ એક લાઈનમાં છે. તો જોઈ શકો છો તમે આપણું પશુધન. હાલ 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 ઢેલો. હેર તો આપણું આ પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા. સૌ દર્શક મિત્રો જોઈ શકો છો, નિહાળી શકો છો. તો આ આપણું કાયમનું સ્થાનક, જ્યાં આપણે જંગલમાં, ગાંઢ જંગલમાં ગાય માતાઓ હરાસારા ગ્રહણ કરી રહ્યા છે. અમારે ગૌરીને, ઢેલર, નંદુને, સંજુ, વાહામોર. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. આપ જોઈ શકો છો. તો કાયમના નિત્ય સમય અનુસાર પહોંચી વળ્યા છીએ આપણે. ને આજે ગરમીનો પારો હાથમાં આસમાને પહોંચી ગયો છે ને ગાય માતાઓને આગળ જવાની જ તે ગણતરી છે. આપણે નથી જવા દેવા એવી ગણતરી. ઠેઠ સામે બાવળ લગી બધી જ ગાય માતાઓ સૌ પોતપોતાની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે.
અને ઘાસચારો ખાઈ રહ્યા છે નેચરલી. જોઈ શકો છો આપણે સંજુને, નંદુને કે કેમ. તો આ આપણું કાયમનું સ્થાનક, જ્યાં આપણી ગાય માતાઓ ઔષધિના ગુણ અને હરા સારા ખાઈ રહી છે ને વરસાદે પ્લાન કર્યો છે. તો ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત આપ સભી લોકોનું અભિયાનના માધ્યમથી હાર્દિક સ્વાગત છે. તો સૌ સૌની રીતે આપણા અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ અને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં સૌને લાભ મળે ભવિષ્યનું જાણી. તો આપણું ઢેલર બેન છે, જે હવે બે વૃદ્ધ થતા જાય છે. તો જય ગૌ માતા.